ઘણા લોકોને મોડી રાત સુધી પથારીમાં સૂતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાની આદત હોય છે. આ આદત સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. જો કે સૂતા સૂતા ટીવી જોવું કે પુસ્તક વાંચવાથી પણ સ્વાસ્થ્ય પર અસર થાય છે. ઘણા લોકોને મોડી રાત સુધી પથારી પર સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાની આદત હોય છે. આ આદત સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. સૂતા સૂતા ટીવી જોવા કે પુસ્તક વાંચવાથી પણ સ્વાસ્થ્ય પર અસર થાય છે. તાજેતરમાં એક એકાઉન્ટ પર સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાના ગેરફાયદા વિશે જણાવવામાં આવ્યું છે. ચાલો જાણીએ કે સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કેવી રીતે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. સૂતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી, પુસ્તક વાંચવાથી કે ટીવી જોવાથી માથાના પાછળના ભાગ, ગરદન કે ખંભાના સ્નાયુઓમાં તણાવ આવી શકે છે, જેના કારણે સવારે ઉઠ્યા બાદ માથાનો દુખાવો, ખંભામાં દુખાવો અને ગરદનના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. સૂતા સૂતા મોબાઈલ વાપરવાથી, પુસ્તક વાંચવાથી કે ટીવી જોવાને કારણે સવારે ઉઠ્યા પછી તમને ચક્કર આવી શકે છે. શરીરને નિયંત્રિત કરતા સ્નાયુઓ કાનની પાછળ હોય છે અને સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાને કારણે તે યોગ્ય રીતે કામ કરી શકતા નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.